વડોદરામાં વેકેશન બાદ હવે શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, ત્યારે શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા બ્રાઇટ સ્કૂલ ખાતે વર્ધીમાં કાર્યરત અનેક સ્કૂલ વાનોની ગંભીર બેદરકારી સામે આવી છે. આરટીઓ કચેરીના જરૂરી પેપર કે પછી પાસિંગ વગર આડેધડ સ્કૂલ વાન ચલાવવામાં આવી રહી છે. નિયમોની એસી કી તૈસી કરનારા આવા સ્કૂલ વાનના સંચાલકો સામે આરટીઓ દ્વારા પણ કોઈ કડક કાર્યવાહી કરાતી નથી. સાથે જ બાર જેટલા વિદ્યાર્થીઓને વાનમાં બેસાડીને સરેઆમ નિયમો તોડવામાં આવી રહ્યા છે. આરટીઓના નિયમ મુજબ દરેક સ્કૂલ વાનમાં ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાની હોય છે અને જેનો અમલ પણ આ નફ્ફટ સ્કૂલ વાનના સંચાલકો કરી રહ્યા નથી અને નિર્દોષ બાળકોની જિંદગી સાથે ખિલવાડ કરી રહ્યા છે. તો બીજી તરફ સ્કૂલના સંચાલકો અને આચાર્યો દ્વારા પણ સ્કૂલ વાન સંચાલકો જે નિયમોનું પાલન નથી કરી રહ્યા તેમની વિરુદ્ધ કાર્યવાહી નહીં કરતા તેમને છાવરી રહ્યા હોય તેવા પણ ક્યાંક દ્રશ્યો જોવા મળ્યા છે. વડોદરામાં સ્કૂલ વાનના સંચાલકોની મનમાની જોવા મળી છે. આરટીઓ નિયમોનો સરેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. બાળકોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરવામાં આવ્યા છે. સંચાલકો સરકારના નીતિ નિયમોનું પાલન કરી રહ્યા નથી, તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી. જેમાં વડોદરામાં પણ મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. સ્કૂલ વાનમાં આવનારા વિદ્યાર્થીઓની સુરક્ષા ઉપર સવાલ ઉઠ્યા છે. આરટીઓ નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. આરટીઓ કચેરીના પેપર કે પછી પાસિંગ વગર આ વાન ચલાવવામાં આવી રહી છે.
અને જ અમે ફોર્મ આપ્યું છે. એ ફોર્મની અંદર ડ્રાઈવરનું નામ, એમનું એડ્રેસ, એમનું લાઇસન્સ, એ લોકો કઈ ગાડી ચલાવે છે, એનું પાસિંગ આરટીઓ થ્રુ થયું છે કે નહીં, એની અંદર કેટલા સ્ટુડન્ટ્સ બેસાડવામાં આવે છે અને એમાં જે કંઈ ફ્યુલ હોય, જેમ કે એમને કહ્યું અત્યારે કે સીએનજી વાળા હોય તો એ સીએનજીની પરમિશન વગેરે લીધી છે કે નહીં, આ બધી જ વસ્તુઓ એમને આ ફોર્મની અંદર ભરીને આપવાની હોય છે. આ ફોર્મ ભરાઈને અમારી પાસે આવ્યા પછી બધા ડોક્યુમેન્ટ્સ આવશે એટલે મેનેજમેન્ટ એમની સાથે એક મિટિંગ કરશે અને એ મિટિંગ થયા બાદ એ લોકોને કન્ટિન્યુ કરવા કે કેમ એ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા લેવામાં આવશે.
વડોદરા આરટીઓ કુંભકર્ણની નિંદ્રામાં. ગુજરાતમાં જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના ઘટે છે ત્યારે બાદ આરટીઓ અને ટ્રાફિક પોલીસ હરકતમાં આવે છે. આપ જોઈ શકો છો, આ કારેલીબાગની બ્રાઇટ સ્કૂલ છે ને અહીંયા જે સ્કૂલ વેન દોડાવવામાં આવે છે તેનું આરટીઓ પાસિંગ કરવાનું હોય છે, નથી કર્યું અને જો બાળકોના જીવના જોખમે ડ્રાઇવિંગ કરી રહ્યા છે. આપણે એમને પૂછીશું, આરટીઓ પાસિંગ કેમ નથી કરાવ્યું?
હજુ નથી કરાયું.
કેમ નથી કરાવ્યું એવું પૂછું છું.
પાર્સિંગ તો છે આરટીઓ નું.
કઈ છે બતાવો.
બધા
સ્કૂલ વેનનું પાસિંગ કેમ નથી
સ્કૂલ વાનનું પેન્સિલ નહીં એ આ
અને ફાયર એક્સટિંગ્વિશર કેમ નથી લગાવ્યું?
એક જ તો.
ગેસના બોટલ પર છોકરાઓ બેસાડ્યા છે, એમના જીવના જોખમનું શું?
ખસો તો ખસો તો.
આપ જોઈ શકો છો, આવા જ સ્કૂલ વેનના બેદરકારી ભર્યા વાહન ચાલકોના પાપે જ મોટી હોનારત થતી હોય છે. આપણે આ ભાઈને પૂછીશું, શું કહો છો, આગળ બે છોકરા નહીં બેસાડવાના છતાં બેસાડ્યા છે, કેમ?
બે ભાઈ છે એટલે પડખે બેસાડ્યા.
પણ એ જ નહીં, આરટીઓ નો નિયમ નથી બે નહીં બેસાડવા, તો શું કરશો?
ચલો નહીં બેસાડી છે.
આરટીઓ નું સ્કૂલ વેન નું પાસિંગ કેમ નથી કરાવ્યું?
કરાયેલું છે, નવી ગાડી છે.
બતાવો, બતાવો, સ્કૂલ વેન નું પાસિંગ બતાવો.
બરાબર, લેટ થાય એટલે મોડું થાય છે.
આ જોઈ શકો છો, આ લોકો પાછળ પણ પાંચ પાંચ છોકરા બેસાડ્યા છે અને લોકોના જીવના જોખમ છે. અને કહેવાય છે કે આમાંના કેટલાક સ્કૂલ વેન ચાલકો તો અસામાજિક તત્વો છે, પોતાના હાથમાં ચાંદીનું કડું પહેરી અને ધમકાવતા હોવાનું પણ જાણવા મળે છે. અને આ સ્કૂલ ચાલ ચાલક વાહનો ના કરતા ધરતા સ્કૂલને પણ નથી ગાંઠતા. સ્કૂલ ફોર્મ ભરાવે છે, અઢીસો સ્કૂલ વાન અહીંયા આવે છે, પરંતુ માત્ર પાંત્રીસ લોકોએ ફોર્મ ભર્યું છે. એટલે કહી શકાય કે વડોદરા શહેરમાં આરટીઓની કુંભકર્ણની નિંદ્રાના લીધે જ કોઈ મોટી હોનારત થઈ શકે છે. મંતવ્ય ન્યૂઝે અહેવાલ બતાવ્યો કે વડોદરા આરટીઓ અને ટ્રાફિક પોલીસ આ સ્કૂલ વાહન ચાલકો પાસે મહિને બારસો રૂપિયા જેટલું ભરણ લેતા હોવાનું ખાનગીમાં સ્કૂલ ચાલક વાહનો કહી રહ્યા છે. સરકારના પરિપત્રનો અમલ ક્યારે થશે એ તો ભગવાન શ્રી રામ જાણે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, Mantavya news, Vadodara.
Fire system install કરવાના નિયમો પણ અમલ થઈ રહ્યું નથી તેવા નિયમોનો ધજાગરા ઉડતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. મંતવ્ય ન્યૂઝના સંચાલકો સામે આરટીઓ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્કૂલ વાનમાં બાળકોની જોખમી રીતે સવારી કરાવવામાં આવે છે. વાહન ચાલકો દ્વારા બાળકોના જીવ સાથે ખિલવાડ કરવામાં આવે છે. વડોદરામાં સ્કૂલ વાનના સંચાલકોની આ મનમાની જોવા મળી છે. વડોદરા તો આપણી સાથે સંવાદદાતા Nilesh Brahmbhatt વડોદરાથી લાઈવ જોડાયા છે. જી, આરટીઓના ખુલ્લેઆમ ધજાગરાઓ થઈ રહ્યા છે નિયમોના, બાળકોને જીવના જોખમે સવારી કરાવવામાં આવે છે. સ્કૂલ વાનમાં કે પછી સ્કૂલ રિક્ષામાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરાવવામાં આવે છે અને બેસાડવામાં આવે છે. શું વિગત?
જી, મંતવ્ય ન્યૂઝે એક અન્ય સ્કૂલનો અહેવાલ બતાવ્યો હતો, ત્યારે અત્યારે મંતવ્યની ટીમ પહોંચી છે સમા સાવલી રોડ પર આવેલી એક ખાનગી શાળા ખાતે. મંતવ્ય ન્યૂઝે અહેવાલ બતાવ્યો હતો કે સરકાર ભાર વગરની ભણતરની વાત કરે છે, પરંતુ એ જ ભાર વગરના ભણતર લેવા જતા બાળકો જોખમી મુસાફરી કરીને શાળાએ પહોંચી રહ્યા છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે કઈ વેન પડી છે. હું એ વેનના તમને લાઈવ દ્રશ્ય બતાવીશ, કારણ કે આ ભાઈ જ્યારે કેમેરામાં કંડારતા હતા ત્યારે તેમને મીડિયાને સવાલ પણ પૂછ્યો હતો કે તમે કેમ અમને પૂછીને નથી વિડીયો ઉતારતા. આપ જોઈ શકો છો કે અહીંયા સીએનજી નો બોટલ છે અને એના ઉપર જ નાના ભૂલકાને બેસાડવાની સીટની વ્યવસ્થા છે. હવે આપણે ભાઈને સવાલ પૂછીશું, કારણ કે એ ભાઈમાં એક જમીર પણ છે, ત્યારે એમનું હૃદય શું કે છે, નાના છોકરાઓના જીવના જોખમે આવા જ ડ્રાઈવરો સવારી કરાવતા હોય છે. ભાઈ, તમારું શું નામ છે અને તમે સ્કૂલ વેન કયા વિસ્તારમાં ચલાવો છો?
કારેલી બાબુ ચલાવું.
તમારું શું નામ છે?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, તમારી જે સ્કૂલ વેન છે એમાં કાયદાનો જે ટ્રાફિક અને આરટીઓ નો નિયમ છે, ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કે બાળકોની સુરક્ષા માટે ફાયર એસ્ક્યુલેટર હોવું જોઈએ, એ નથી. બીજું, તમે સ્કૂલ વાન તરીકે ચલાવો છો તો આરટીઓ નું સ્કૂલ વાન તરીકે પાસિંગ કરાવ્યું છે?
ગયા હતા કરાવવા, પણ નહોતું મેળાવે એ વખતે. બધા અમે ગયા ને તો સેટ નહોતું થયું. બધી વાહનો બહુ હતી બધી એ વખતે. બાકી કાગળિયા બાગળિયા બધું ઓકે છે, કાગળિયાનો કોઈ પ્રોબ્લેમ નથી.
પણ અહીંયા જે માહિતી મળી રહી છે એ રીતના તમે સીએનજી બોટલ પર સીટિંગ વ્યવસ્થા રાખી છે, કોઈ છોકરાનો જીવ જશે તો જવાબદારી કોણ?
છોકરા આપણે ત્યાં બેહારતા નથી, આપણે સાત આઠ જ બેહારીએ છીએ. આમાં આઠનું પાર્સિંગ છે, આઠ જ છોકરા. હમણાં તમે જોજો, હું છોકરા લઈને આવું છું. છ છોકરા છે કેજીના, પછી ઇંગ્લિશ મીડિયમના મોટા સાત છોકરા છે. તમે તમ તારે ઊભા રહેવું હોય તો અડધી કલાક અહીંયા.
પણ એમ નહીં, તમે આરટીઓ પાસિંગ કેમ નથી કરાવ્યું? તો પાસિંગ વગરની ગાડી ચલાવો છો એ ગેરકાયદેસર કહેવાય એવું માનો છો?
આમ તો બધું એવું જ હાલે છે ને, બધા ચલાવે જ છે, હું એકલો થોડો ચલાવું છું.
પણ એમ નહીં, તો તમને ટ્રાફિક વાળાનો ડર નથી લાગતો પોલીસ પકડવા આવશે?
ડર તો હોય ને, આવે ત્યારે થોડો થોડો આમ તેમ કરીએ છીએ સાહેબ, શું કરીએ?
એટલે પૈસા કેટલા દર મહિને ટ્રાફિક પોલીસ કેટલા રૂપિયા લઈ જાય છે?
ના, એવું તો અમે કઈ કોઈ આપતા નથી.
તમારા જે એક ભાઈ એવું કહે છે કે દર મહિને આઠસો રૂપિયા આપીએ છીએ, અમારું શું બગાડ લેશે?
એને ખબર નહીં, અમે તો કોઈ નહીં આપતા. અમારો તો હવે અમે છોકરા તો ઓછા બે એટલે કોઈ પોલીસ વાળા રોકતા જ નહીં.
આ ભાઈ નો ટોન હવે બદલાઈ ગયો છે. આ અર્જુનભાઈ છોકરાઓની મોતની સાથે એટલે જીવ સાથે ખેલી રહ્યા છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ફાયર એસ્ક્યુલેટર નથી. મહત્વની બાબત છે, ફાયર એસ્ક્યુલેટર નથી. અને લોકો પણ કહી રહ્યા છે કે આવા અર્જુનભાઈ જેવા લોકો ભેગા થઈને યુનિયન બનાવે છે અને સ્કૂલ પર પણ કબજો બનાવે છે. આપણે એક વાલીને પૂછીશું, શું કહો છો, સરકાર ભાર વગરના ભણતરની વાત કરે છે અને છોકરાઓ જીવના જોખમે સવારી કરી રહ્યા છે?
આ બહુ ગંભીર બાબત છે અને કોઈએ તંત્ર તરીકે ડીઓ હોય, આરટીઓના અધિકારીઓ હોય, કોઈ જવાબદારી લેવી નથી. અને વડોદરા તો ખબર નહીં અધ્ધર તાર ચાલે છે.
આ બાબતે મેં ડીઓને બી રજૂઆત કરી હતી, મેં આરટીઆઈ પણ માંગી હતી. આ ડીઓ નો જવાબ એવો હતો કે આ અમારે સ્કૂલની બહારનું જે તંત્ર આવે એ આરટીઓ એ જોવાનું. તમે જુઓ, ઘેટા બકરાની જેમ છોકરાને લઈ જાય છે. અને હરણી બોટકાંડમાં તો બચાવવા માટેનો છોકરાને વલખા મારવા માટે તો છોકરાઓ બચ્યા હતા, પણ આ ગેસના બાટલ પર કોઈ ફિટનેસ સર્ટિફિકેટ નથી હોતું. ગાડીને તમે દૂરથી જોઈએ એકાદી નજરે તો બી ફિટનેસ સર્ટિફિકેટ હોતું નથી. એટલે આરટીઓ નું તો આ જે હપ્તાખોરી છે એવું ચોખ્ખું માનવું છે. ના બંધ કરાવીને જો આ પાછું કેવું છે, વડોદરામાં કોઈ ઘટના ઘટશે ત્યારે બધી વાન ચેક કરવાનું ચાલુ કરશે. એટલે અમે આ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીએ છીએ, ડીસીપી ને બી કહેવા માંગીએ છીએ અને જોઈન્ટ સીપી સાહેબને બી કહેવા માંગીએ છીએ કે રેગ્યુલર ઇન્ટરવલે કમિટી બનાવીને ચેક કરવું જોઈએ. કારણ કે સ્કૂલ વાળા તો છોકરાને વાનના ડ્રાઈવરના હવાલે કરી દે છે, પછી ઘરે પહોંચે ત્યાં સુધી સમગ્ર જવાબદારી વાલી અને છોકરાનું નસીબ તો ઘરે પહોંચે. એટલે આમ તો ભગવાન ભરોસે જ છે.
ભગવાન ભરોસે તમે છોડી દો છો, પણ ક્યાંક ને ક્યાંક આપણા તમારા મારા જ બાળકોનું જીવનું જોખમ હોય છે, તો આની સામે વાલીઓ તમે જાગૃત કેમ નથી થતા?
વાલીઓ જાગૃત થાય છે, પણ સ્કૂલમાંથી ધાક ધમકીઓ આપવામાં આવે છે. તેમજ આ બધા જે અમુક ચોક્કસ વર્ગના લોકો છે એ જ લોકો આ હપ્તાખોરીનું રાજકારણ ચાલે છે. એટલે ડ્રાઈવરોની બી યુનિટી હોય છે, સ્કૂલ વાનની બી યુનિટી હોય છે, અને સ્કૂલના સંચાલકો બાળકોને ડરાવે છે, વાલીઓને પણ ડરે છે. એટલે વાલીઓને મારે કહેવાની જરૂર છે બધાને કે બધાએ આગળ રહીને જાગૃત થવું પડશે, કારણ કે આ કઈ એમના કોઈના માલિકીની જાગીરની સ્કૂલ નથી. સ્કૂલની અંદર તંત્ર છે, એટલે આપણે અવાજ ઉઠાવવો પડે દરેક વાલીઓ, દરેક બહાર નીકળવું જ પડશે, તો જ આ તંત્રને તો ક્યારે પડી જ નથી. ક્યારે કોઈ ઘટના ઘટશે, કોઈ દુર્ભાગ્યપૂર્ણ, તમે જોઈ શકો છો થોડા સમય પહેલા માંજલપુર વિસ્તારમાં એ બે બાળકીઓ પાછળનો દરવાજો ખુલ્લો થયો એમાં પછડાઈ ગઈ હતી, સદનસીબે જાનહાની નથી થઈ. એટલે કોઈ તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. બાકી આ ટ્રાફિક પોલીસ તો હપ્તાખોરી છે. તમે જોઈ શકો ડ્રાઈવરો કેટલી દાદાગીરીથી વાત કરે છે, મીડિયા પ્રતિનિધિ હોય છે એમના કાર જોયા વગર બી ગાંઠતા નથી. એટલે ટૂંકમાં આ લોકો કોઈનાથી ડરતા નથી અને એમને ફિક્સ જ છે કે એક થી પાંચમાં અમને ટ્રાફિક વાળા આવે છે, એ શું કામ આવે છે? એ આપણા ભારતના દરેક લોકો જ આવે છે. એટલે હપ્તાખોરીનું રાજ અટકાવવા માટે રેગ્યુલર ઇન્સ્પેક્શન કરવું પડે ડીસીપી ટ્રાફિક પોલીસ શાખા દ્વારા, અને તો જ આમાં રસ દેખાય. અને સ્કૂલ સંચાલકોની બી એટલી જવાબદારી ઉપસ્થિત થવી જોઈએ. સાથે સાથે વડોદરાના ડીઓ સાહેબને બી વિનંતી છે કે ટીમ બનાવીને આનું ઇન્સ્પેક્શન બી કરવું પડે, દરેક સ્કૂલમાં વ્યવસ્થિત થાય છે. બલકી ડીઓ સાહેબ એમ કહી દે કે અમારી જવાબદારી જ નથી, એ યોગ્ય નથી.
એટલે મંતવ્ય ન્યૂઝ લાઈવ બતાવી રહ્યું છે ત્યારે મંતવ્ય ન્યૂઝ તમને આ એક વેન આવી છે એને પણ દર્શન કરાવશે અને એમને બતાવીશું કે આ લાઈવ કેમેરો છે અને લાઈવ કેમેરા પર બતાવીશું આપણે એમને કે ભાઈ આ જોઈ શકો છો, સ્કૂલ વેનમાં દોડાવો છો, કાચ ખોલો ને નીચે, સ્કૂલ વેનમાં દોડાવો છો તો ફાયર એસ્ક્યુલેટર નથી, આરટીઓ નું જે સ્કૂલ વેન તરીકેનું પાસિંગ કરવું જોઈએ એ કેમ નથી કરાયું?
કરાયું છે ને આપણે.
કઈ છે બતાવો સર્ટિફિકેટ.
એ તો ગાડી તો પેલા ભાઈની છે.
તો એમ નહીં તો તમે કેમ ચલાવો છો? તમારી પાસે લાયસન્સ છે?
હા, એટલે ગયા દવાખાનામાં ગયા છે કે લાયસન્સ કરો.
તમારી પાસે લાયસન્સ અને ફાયર એસ્ક્યુલેટર કેમ નથી?
એ તો લાલભાઈ બહુ હશે ને.
લાલભાઈ એટલે કોણ? લાલભાઈ મંજુ સર એટલે મોટા નેતા છે?
ના ના, નેતા નહીં.
એમની કેટલી બહેનો દોડે છે?
એમને ચાર હશે.
એટલે સમજી શકો છો કે આવા લાલભાઈઓ બાળકો સાથે ખિલવાડ કરી રહ્યા છે. આવા જ લાલભાઈઓ અને ચાંદીના કડા પહેરીને એક ખાસ સમાજ છે જે લોકોને ડરાવતો હોય છે. અને ખરેખર તો કાયદાનું પાલન એટલે કાયદાની જોત જલાવવાની જવાબદારી ડીસીપી જ્યોતિ પટેલની છે, પરંતુ જ્યોતિ પટેલના માણસો આજ વેનવાલા પાસે મહિને બારસો બારસો રૂપિયા આપતા લે છે ને આરટીઓ શું કરે છે? ગુજરાત સરકારે કાયદો બનાવ્યો હોય તો તેની જવાબદારી આરટીઓ ની આવે છે કે તેનું પાલન કરાવવું, પરંતુ આરટીઓ અધિકારી પણ આરટીઓ માં તન તન માણસ કટકી અને આરટીઓ ની કટકી લેવા માટે નવો શબ્દ આવ્યો, સાહેબની જી, એટલે કટકીનું નામ પણ જી આપી દીધું છે. એટલે કટકી લેવા ત્રણ માણસ આરટીઓ રાખે છે અને કેટલીક વખત તો સહી પણ તેમનો માણસ કરતો હોય છે. મંતવ્યનો કેમેરા બાદ તમે જોવો છો કે અહીંયા સોફો પડી ગયો છે અને તમામ વેનવાળા જે લોકો હતા તે અહીંથી ગાયબ થઈ ગયા છે. આપણે આ રિક્ષા પર લેવા આવેલા ભાઈની સાથે પણ વાત કરીશું, પરંતુ જે રીત રિક્ષામાં જોઈએ છે એ રીતના બાળકો બેસી રહ્યા છે. રિક્ષા ચાલક છે, આપણે રિક્ષા ચાલક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આપ જોઈ શકો છો રિક્ષામાં નાના ભૂલકાઓને બેસાડવામાં આવી રહ્યા છે અને એમની પણ રિક્ષામાં જે કાયદાનું પાલન થવું જોઈએ એ થયું નથી. અને અહીંયા આ જ રિક્ષામાંથી આ બાળક પડી જશે તો જવાબદારી કોણ? આ બાળકોની તમે રિક્ષા વેન રિક્ષામાં ચલાવો છો, એમનો ઇન્સ્યોરન્સ લીધો છે ખરો?
હા, છ છ પેસેન્જર છે, છ છોકરા છે.
એટલે ઇન્સ્યોરન્સ નહીં લેવાનો? એમના જીવને કશું થશે તો જવાબદારી કોની?
એની કોઈ નહીં લેવાનું.
નહીં લેવાનો?
હવે નહીં લીધું છે મેં. અમે તો આજે પેલો પેલો વર્ષ જ છે મારો, મને નહીં ખબર નહીં.
કાયદાનું ખબર નથી તો કાયદાના ખબર વગર તમે રિક્ષા ચલાવવા માટે ટ્રાફિક વાળા પકડતા નથી? સાંભળ્યું તમે? આ ટ્રાફિક વાળા પકડે ક્યાંથી? હપ્તો આપે છે, એમની ખુમારી જુઓ. ડીસીપી જ્યોતિ પટેલને તો પૂછે છે કેમ? કારણ કે આ લોકોનું યુનિયન છે અને આ યુનિયન વાળા તો એટલા તુમાખી ભર્યા છે કે એવું કે છે કે અમે હડતાલ પર ઉતરી જઈશું તો સંસદ સભ્ય, ધારાસભ્યને અમારી ઘેરે આવવું પડશે. એટલે ક્યાંક ને ક્યાંક આ સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા ચાલકોએ કાયદાને બાનમાં લીધો છે અને સરકારના પરિપત્રનો અમલ નથી થઈ રહ્યો. જી.
બિલકુલથી તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો વડોદરામાં મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, ત્યાં પણ સરેઆમ આરટીઓના નિયમોનો ભંગ થઈ રહ્યો છે.
સંચાલકો સામે આરટીઓ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્કૂલ વાનમાં બાળકોની જોખમી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. વાહન ચાલકો દ્વારા બાળકોના જીવ સાથે ખિલવાડ કરવામાં આવે છે. વડોદરામાં સ્કૂલ વાનના સંચાલકોની મનમાની સામે આવી છે. સંચાલકો સરકારના નીતિ નિયમોનું પાલન કરી રહ્યા નથી. સરેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે નિયમોના. સ્કૂલ વાનમાં બાળકોની જોખમી રીતે બેસાડવામાં આવે છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની માટે જવાબદાર કોણ, તે એક મોટો સવાલ. તો અલગ અલગ જિલ્લાઓમાં મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું અને તમામ જિલ્લાઓમાં આવા દ્રશ્યો જોવા મળ્યા છે. બાળકોને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવે છે. મંતવ્ય ન્યૂઝનું રિયાલિટી ચેક, જેમાં જીવના જોખમે ભણતર જોવા મળ્યું છે. બાળકોને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવે છે. સ્કૂલ વાનમાં બાળકોને ખીચોખીચ ભરવામાં આવે છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? રાજ્યમાં આરટીઓના નિયમોના ધજાગરા ઉડતા હોય તેવા દ્રશ્યો મંતવ્ય ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કાયદો અને નિયમો માત્ર કાગળ પર જોવા મળ્યા છે. બાળકોની સુરક્ષા સામે નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આરટીઓના નિયમોની રાજ્યમાં એસી કે તેસી જોવા મળી છે. નિયમો તો ફક્ત જાણે કાગળ ઉપર લખવા માટે બનાવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. એક પણ નિયમોનું પાલન કરવામાં આવતું નથી ને એક પણ જે સ્કૂલના વાનના સંચાલકો છે કે પછી જે માલિક છે તે નિયમોનું પાલન કરતા નથી. મંતવ્ય ન્યૂઝ સળગતા સવાલ કરી રહ્યું છે, વાહન માલિકોના વાહનો જમા થશે કે કેમ? સ્કૂલ સંચાલકો સામે ક્યારે થશે કાર્યવાહી? શું મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે આ તંત્ર? વિદ્યાર્થીઓને કેમ ભરવામાં આવે છે ખીચોખીચ રીતે? જીવ જોખમ સામે પોલીસ અને આરટીઓ બંને મૌન કેમ છે? ખીચોખીચ વિદ્યાર્થીઓને બેસાડવાની કોને આપી પરવાનગી? સ્કૂલ સંચાલકો સામે ક્યારે થશે કાર્યવાહી? મંતવ્ય ન્યૂઝ.